નામ મોહનભાઈ છે. આ મારા વાઈફ છે. હમણાં અમારા લગ્નને બાર વર્ષ થઈ ગયા છે. અમને ઘણી જગ્યાએ અમે ટ્રીટમેન્ટ કરાવી, અમને કંઈ ફેર ન પડ્યો. પછી અમે કુસુમ હોસ્પિટલમાં આવ્યા, ડૉક્ટર પ્રિયંકા મેડમને મળ્યા.
રિજેક્ટ નહીં મળે.
ડૉક્ટરે અમને સારી સલાહ આપી. પછી અમે પ્રિયંકા મેડમ પાસેથી આઈવીએફની સલાહ લીધી. અમે આઈવીએફ કરાવ્યું. અમને એક બેબી અને બાબો થયો છે.
પહેલી જ વાર બાબો
અને એ પછી અમારે અહીંયા સ્ટાફ પણ સારો છે. હોસ્પિટલ ખૂબ સરસ છે. અહીંયા અમારે જે જોતું હતું એ અમને મળી ગયું. એ બદલ અમે ડૉક્ટર પ્રિયંકા મેડમનું દિલથી આભાર માનીએ છીએ.
બેબીનો.
કુસુમ હોસ્પિટલનું દિલથી આભાર માનીએ છીએ. અને અમે અમારા બેબીનું નામ ડૉક્ટર પ્રિયંકા મેડમના નામ ઉપરથી પ્રિયંકા રાખ્યું છે. એ બદલ અમે ડૉક્ટર પ્રિયંકા મેડમનો આભાર માનીએ છીએ. Thank you.